નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, ગુજરાતમાં શિક્ષકોની ઘટને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શિક્ષણ અધિકારીઓ સાથે તાબડતોડ એક મિટિંગનું આયોજન કરેલ છે મિત્રો. તો તેમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોર પણ હાજર રહ્યા હતા. તો જેમ તમે જાણો છો મિત્રો કે ગુજરાતના અમુક એવા પછાત જિલ્લાઓમાં શિક્ષકોની ઘટ દિવસે ને દિવસે મિત્રો વધતી જાય છે. તો આ ઘટને પૂર્ણ કરવા માટે હાલમાં જ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શિક્ષણ અધિકારીઓ સાથે એક મિટિંગનું આયોજન કરેલ છે મિત્રો. તો તમે ન્યૂઝમાં પણ આ અંગે આખો રિપોર્ટ આવ્યો હતો મિત્રો. તો આ અંગે આપણે જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શિક્ષણ વિભાગ સાથે એક મહત્વની બેઠક થઈ છે, જેમાં તેમના સલાહકાર હસમુખ અઢિયા અને શિક્ષણ મંત્રી બેઠકમાં પણ હાજર રહ્યા હતા મિત્રો. તો આગામી સમયમાં કચ્છમાં જે કોઈ શિક્ષકોની ઘટ મિત્રો વધુ પ્રમાણમાં જોવા મળે છે, તો આ ઘટને કેવી રીતે પૂરવી તેનું એક આયોજન મિત્રો હાલમાં આ અધિકારીઓ દ્વારા બેઠકમાં નિર્ણય લઈ શકે છે. આ ઉપરાંત આપણે અન્ય જિલ્લાની વાત કરીએ તો નર્મદા છે, દાહોદ છે, આ દરેક જિલ્લાઓમાં સારા એવા શિક્ષકોની ઘટ આપણને જોવા મળે છે મિત્રો. તો આગામી સમયમાં બાળકોનું ભવિષ્ય ના બગડે એટલા માટે આ પછાત જિલ્લાઓમાં શિક્ષકોની ઘટ પૂર્ણ થાય એટલા માટે હાલમાં જ મિટિંગનું આયોજન કરેલ છે. તો આશા રાખીએ કે દરેક જિલ્લામાં આ રીતે જે કાંઈ શિક્ષકોની ઘટ છે તે પૂર્ણ કરવામાં આવે અને tet tat ભરતી જે કાંઈ લેટ છે મિત્રો, તો તેને ઝડપી પૂર્ણ કરવામાં આવે. બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી હતી એ માહિતી મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો આશા રાખીએ કે હવે સરકાર tet tat ભરતી જે કાંઈ ઝડપી બને એમ ટૂંક સમયમાં આ ભરતી પૂર્ણ કરવામાં આવે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી હતી એ આપને પહોંચાડી છે. આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય.